ઓકે, હાલ લોકસભાની ચૂંટણીને લઈને આજે ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષ દ્વારા પ્રચાર શરૂ કરવામાં આવ્યો છે, ત્યારે ભાજપના જે ઉમેદવાર છે મોહનભાઈ મારી સાથે છે. મોહનભાઈ, આજે રવિવાર છે છતાં પણ પ્રચાર યથાવત રાખ્યો છે, શું કેવું છે આપનું?
પણ રવિવારે પ્રચારને કાંઈ લેવા દેવા નથી. કાર્યકર્તા રવિવારે તો કાર્યકર્તાને પ્રચાર કરવાની મજા આવે, કેમ કે લોકો ઘરે હોય, સહેલાઈથી મળી શકે. અને રાજકોટનો કાર્યકર્તા પરિશ્રમ કરે છે, મહેનત કરે છે, એક એક ઘરે જે લોકોને મળે છે, એટલે ખાસ કરી તો રવિવાર પ્રચાર કરવાની વધારે મજા આવે.
શું કહેશો, કેવો જન સમર્થન મળી રહ્યું છે?
એ તો આપણે દરેક જગ્યાએ તમે પણ જુઓ છો, લોકો ભાજપમાં છે, નરેન્દ્રભાઈને વડાપ્રધાન જોવા માટે બીજી વખત લોકો જમનું રહ્યા છે, એના કારણે વધારે વધારે મત મળવાના છે.
આગામી સમયમાં જો આપ ઉમેદવાર તરીકે આવ્યા છો અને જો જીત મેળવશો તો કેવા વિકાસ કાર્યો હાથ ધરશો?
આ પાંચ વર્ષમાં જે કાર્યો કર્યા છે એનાથી વિશેષ કાર્યો આવતા પાંચ વર્ષમાં સો ટકા હું કરીશ.
તો અહીંના સ્થાનિક જે કહી શકાય કે ધારાસભ્યો પણ આપણી સાથે અરવિંદભાઈ સાથે. અરવિંદભાઈ, શું કહેશો, અહીંયા આપના વિસ્તારમાં જ આજથી પ્રચાર શરૂ થયો છે, બીજો દિવસ છે, શું કેવું છે આપનું?
ખાસ કરીને વાત કરું, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કાયમ લોકોની વચ્ચે હોય છે, એટલે અમારા માટે એવું કંઈ છે નહીં. લોકોની ચિંતા કરી અને લોકો પાસે અમે જાય છીએ ત્યારે અમારો અધિકાર છે અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે મને પચીસ હજારની લીડથી આ વિસ્તારમાંથી જીતાડ્યો તો આજ વખતે મોહનભાઈ કુંડારિયાને પચાસ હજાર કરતાં વધારે લીડ આ વિસ્તારમાંથી મળવાની છે અને ફરીથી આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ બનવાના છે, એમાં કોઈ શંકા નથી.
જી ચોક્કસથી અહીંયા શહેર પ્રમુખ પણ છે, તેમની સાથે સીધી વાત કરશું. કમલેશભાઈ, શું કેવું છે આપનું, જે રીતે અત્યારે શહેરી વિસ્તારમાં ભાજપ દ્વારા પ્રચાર શરૂ કરવામાં આવી દીધો છે?
છેલ્લા પાંચ દિવસથી આ રાજકોટના કાર્યકર્તાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે બેતાલીસ તેતાલીસ ડિગ્રીમાં ડોર ટુ ડોર સંપર્ક કરે છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હંમેશા એ કમળ એનું આસ્થાનું કેન્દ્ર છે, ઉમેદવાર ગૌણ છે. ત્યારે મોહનભાઈ કુંડારિયાને જીતાડવા માટે આજે કાર્યકર્તા શેરી ગલીમાં નીકળી પડ્યો છે અને કાર્યકર્તા આધારિત આ પાર્ટી છે. નીચેથી માંડીને બૂથવાલીથી પેજ પ્રમુખથી માંડીને કેન્દ્રના પ્રમુખ સુધીનું એક માળખું છે અને એ માળખામાં અને લોકો પ્રજાને પ્રજાને સ્વીકારે છે. કાર્યકર્તા પ્રજાની વચ્ચે રહ્યો છે. આજે કોંગ્રેસ કઈ પિક્ચરમાં નથી. આપ Rajkot મહાનગરમાં કોંગ્રેસનો ડોર ટુ ડોર પ્રચાર હજી ચાલુ નથી થયો. મને તો એ નથી ખબર કે કઈ રીતે લોકો ચૂંટણી લડે છે. ત્યારે મોહનભાઈ ગયા વખતે બે લાખ છેતાલીસ હજાર મતથી જીતા હતા, આ વખતે ત્રણ લાખથી વધારે Rajkot મહાનગરની લીડ રહેશે.
જી ચોક્કસથી અહીંયા શહેર પ્રમુખની સાથે તમામ જે હોદ્દેદારો કાર્યકર્તા છે, આપ જોઈ શકો છો દ્રશ્યોમાં કે જે રીતે અત્યારે વોર્ડ નંબર પંદર ખાતે અહીંયા ભાજપ દ્વારા પ્રચાર શરૂ કરી દેવામાં આવ્યો છે અને તમામ લોકો અત્યારે પ્રચારમાં જોડાઈને ક્યાંક ને ક્યાંક ભાજપની જે પ્રચંડ બહુમતીથી જીત મેળવશે તેવી આશા પણ હાલને વ્યક્ત કરી રહ્યા છે. ત્રણ લાખની લીડેથી તેઓ જીતી રહ્યા છે કે તેવી આશા અત્યારે તો ક્યાંક ને ક્યાંક ભાજપ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. કેમેરામેન ધવલ ગોંડલિયા સાથે સની મેળ, VTV news, Rajkot. જ્યાં અત્યારે મોહનભાઈ કુંડારિયા સહિતના જે આગેવાનો અને ધારાસભ્યો છે તમામે ડોર ટુ ડોર પ્રચાર શરૂ કરી દીધો છે. વાત કરવામાં આવે તો જે રીતે લોકસભાની ચૂંટણીને હવે માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે જોઈ શકો છો કે કઈ રીતે જે ભાજપના જે ઉમેદવાર છે મોહનભાઈ કુંડારિયા તમામે લોકો સાથે જન ટુ જન એટલે કે લોકો ટુ લોકો સાથે જે રીતે પોતાનો પ્રચાર શરૂ કરી દીધો છે. પડઘમ પ્રચાર અત્યારે ચાલી રહ્યો છે. ત્યારે કહી શકાય મોહનભાઈ સાથે સીધી વાત કરશું. મોહનભાઈ, હાલ તો અત્યારે ડોર ટુ ડોર પ્રચાર ચાલી રહ્યો છે વોર્ડ નંબર પંદર ખાતે, શું કેવું છે આપનું?
તમે મારી સાથે છો, તમે જોઈ રહ્યા છો લોકોનો કેટલો આવકાર અને ઉત્સાહ દેખાઈ રહ્યો છો. પણ ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા આ તેતાલીસ ડિગ્રીમાં જે પરિશ્રમ કરે છે એના કારણે આ વિસ્તારમાં વધારે વધારે મતદાન થશે અને કમળના નિશાન ઉપર મતદાન થશે એવો મને આત્મવિશ્વાસ અને સંતોષ છે.
મોહનભાઈ, શું કહેશો, કોંગ્રેસ એક તરફ ગામડામાં પ્રચાર કરી રહી છે, ક્યાંક ને ક્યાંક હજુ પણ શહેરમાં એમનો પ્રચાર શરૂ નથી થયો.
મિત્રો, હવની પ્લાનિંગ કઈ રીતે એના ઉપર આધાર હોય. અમારા કાર્યકર્તાએ આ બાવીસે બાવીસ દિવસનું પ્લાનિંગ કર્યું, મારે કઈ દિવસે ક્યાં જવાનું, એના આધારે રૂટિન અમારો દરરોજ પ્રવાસ ચાલી રહ્યો છે.
આગામી સમયમાં જો આપ જીત મેળવશો તો કેવા વિકાસ કાર્યો હાથ ધરશો?
મિત્રો, આ પાંચ વર્ષમાં ઘણા કાર્યો કેન્દ્રના સરકારના માધ્યમથી નરેન્દ્રભાઈના આશીર્વાદથી થયા છે. આથી વિશેષ કાર્યો થાય માટેના મારા પ્રયત્ન રહેશે.
જી, ચોક્કસથી આપ જોઈ શકો છો કે કઈ રીતે અહીંયા મોહનભાઈ કુંડારિયા છે, ભાજપના જે ઉમેદવાર છે, તમામ અત્યારે ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છે અને લોકોના જે પ્રશ્નો છે તે પણ જાણી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક જે લોકોના જે પ્રશ્નો હોય છે તે સાંસદ હોય છે આ પાંચ વર્ષમાં આવતા નથી હોય તેવા જે વિકાસ કામોને લઈને પ્રશ્નો હોય છે. પરંતુ આપ જોઈ શકો છો કે અત્યારે Rajkot ખાતે મોહનભાઈ કુંડારિયા દ્વારા ઠેર ટુ ઠેર એટલે ડોર ટુ ડોર પ્રચાર કરી અને લોકોનું જે જન સમર્થન મેળવી અને તેઓએ અત્યારે શહેરી વિસ્તારમાં પોતાનો પ્રચાર છે તે જે કહી શકાય કે પ્રારંભ કરી દીધો છે. જી.